વક્રાસન. આ આસન ખૂબ જ સરળ હોવાથી બધા સહેલાઈથી કરી શકે છે અને ટ્વિસ્ટિંગ માટે એક સારો પ્રારંભ બની શકે છે. વક્રાસન માટે તમારા પગને લંબાવીને જમીન પર સીધા બેસી જાઓ. જમણા ઘૂંટણને વાળી જમીન પર સપાટ રાખો. હવે શ્વાસ લો અને શ્વાસ બહાર કાઢતા તમારા ધડને વળેલા ઘૂંટણની બાજુ વાળો. તમારા ડાબા હાથને જમણા પગ અથવા પગની નજીક રાખો. તમારા જમણા હાથને ટેકા માટે તમારી પીઠ પાછળ જમીન પર ગોઠવો. તમારી ગરદનને વાળેલી દિશામાં ફેરવો. સામાન્ય શ્વાસ સાથે આ સ્થિતિમાં 5થી 10 શ્વાસો સુધી રહો. આ આસનમાંથી ધીમે ધીમે તમારા હાથ છોડી અને તમારા ધડને શરૂઆતની સ્થિતિમાં લાવો. તમારા જમણા પગને સીધો કરો અને બીજી બાજુ આ પગલાંનું પુનરાવર્તન કરો. આ આસન બાદ અનુવર્તી આસન માટે વજ્રાસનમાં 5થી 10 શ્વાસો સુધી બેસો. વક્રાસનના ફાયદા: કરોડરજ્જુની સુગમતા સુધારે છે, પાચનને ઉત્તેજિત કરે છે અને કબજિયાતમાં રાહત આપે છે. હળવો પીઠનો દુખાવો અને જડતા દૂર કરવામાં મદદ કરે છે. શારીરિક અને માનસિક તણાવ દૂર કરવામાં મદદ કરે છે. તે સારી મુદ્રામાં ફાળો આપે છે.